હા, આવી જવાનું. પેલા મંદિર ઉભા રહીએ છે. તમે આવું નહીં કરો. અમે સહકાર આપીએ છીએ.
અમે સહકાર
ચાલો તો આવું નહીં, ના, ના, આવું નહીં કરો. ના, ના.
2 મિનિટ.
અરે પણ ચાલો ને, ત્યાં મંદિરે છે.
સાહેબ, આવી જ ગયો આ ફળિયું. આવી રહ્યું, આવી રહ્યું.
ઉભા રહીએ, પાણી બાણી પીએ, આવો.
પાણી વાણી પીએ બધા
અરે બાપુ, એવું નહીં કરે.
પણ અહીંયા જ છે સાહેબ. હવે આટલા આવ્યા તો
અમે સહકાર આપીએ છીએ, આવો.
પણ તમારે ત્યાં બી નથી.
આપણે વાત અરે બાપા, આવો તો ખરા, અહીંયા જ છે.
બે ચાર વાતો બી
2 મિનિટ.
સાહેબ, નથી સ્કૂલ આવી તમારી.
હવે સ્કૂલ પેલા ફળિયામાં આપણે તો નવા છે અહીંયા. તમે બી નવા ને આપણે બી નવા.
મંદિરે તો જઈએ.
કોનું છે? હનુમાન દાદાનું છે કે અહીંનો છે કે મંદિર કાં છે?
મંદિરે જવા માટે સાહેબ રોકો.
વાત કરી આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંડિત સાહેબ ને હા, બોલાવી લો.
હા હા અરે પણ બોલાવી લો.
કેટલાક લોકો મંદિરે તમે દોરી જાઓ છો. અમારે મંદિરે જવું છે ત્યાં નહીં જવા દેતા.
10 કિલોમીટર નથી જવાના, અહીંયા છે.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય, આપણે જવું છે તો નથી જવા દેતા. આપણે શાંતિથી બેસીએ સાહેબ ત્યાં.
ના ના, અહીંયા નથી.
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ.
તમે આવો તો
પાછા ટ્રાફિક કરો તમે અહીં પાછા
જાહેર રસ્તા પર કઈ બેસવાનું?
અહીં ટ્રાફિક કર્યું ને અહીંયા કરો.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ
એટલે અમે
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ?
ગુનેગાર છે એટલે
ના, ના, ક્યાં અમે ક્યાં કીધું એવું? પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ અહીંયા, ચાલો.
મંદિર નજીક જ છે.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं, आओ आओ, आप बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं, बैठिए ना, चर्चा।
ના, હાના માટે બેઠીએ?
चर्चा करनी।
ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
क्या चर्चा करनी है, बताइए।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું?
नहीं, अटकावा, पहली बात तो आपको परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
આવેદન આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે?
नहीं, आप
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું 50 રાજ્યો?
नहीं, आप पहले
આવી જવાબદારીથી વાત કરો, 50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો, અમે આવેદન આપવા માટે જ આવ્યા છે. તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
हाँ, बस आवेदन।
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છે? તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને.
नहीं, तो हमें आने की हमें आने की जरूरत क्यों पड़ रही है?
તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો? તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं,
એટલે અમારા લોકો ડેમોમાં બધી જમીન આપે એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનું તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
બરોબર છે.
એને બી બોલાવો ને.
તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કહો છો ઉપરથી આદેશ હતો તો સીઓ ને જ મળીએ છે ને, એને જ આદેશ કર્યો હતો.
મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું. હા.
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते हो।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે
उसके लिए हाँ.
સીઓને લઈ આવો.
દલીલ કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
બિલકુલ ઠીક.
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
रजूआत करने का भी तरीका होता है ना चैतर तरीका
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ, ચાલો.
तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने
પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું?
बिल्कुल आप ठीक है।
આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે.
उसके लिए मेरी बात तो समझिए।
ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आप आवेदन
तरीका अच्छा लगा।
તમે એવું કરો.
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको? नहीं लगेगा ना। हाँ, आपका घर तोड़ो तो फिर हमको बोलो कैसा लगता है।
તમે આવેદન માટે
अच्छा लगा क्या?
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી ચર્ચા કરી લઈએ.
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल
હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે.
બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે.
બાજુમાં જ હતી.
બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ 100 મીટરના અંતરે.
તો આવો ત્યાં બેસીએ આપણે, આવો. અહીંયા મંદિર છે, આ 200 મીટર પર મંદિર છે ગામનું. આવો બેહીએ ત્યાં.
તમે ત્યાંથી પણ
તમે એવું નહીં કરો.
ના, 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 ના.
અમે કોઈ બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું.
હા, તમે એવું ચીટકી ના કરો છો, એવું થોડું છે.
તમે આદેશ કરો એમ અમારે પાલન કરવાનું.
આટલે સુધી તમે સહકાર આપ્યો છે.
અમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કેમ
આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા છે ને એટલે
સાહેબ,
મારી વાત સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે, બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો. અમે ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો.
નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે.
અમે ચાર જણ આવવા માંગીએ.
સાંભળો સાહેબ, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ.
એક સાથે તમે બધા લોકો
એ આપણો અમારો અધિકાર છે.
શાંતિપૂર્ણમાં
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા.
ઉઠાઈ લઈશું ને એવું
અમે કોઈ ના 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 ના, અમે કોઈ એવું કીધું જ નહીં.
શાંતિપૂર્ણ
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી. ચેક કરી લો હજુ બી.
એમને આપેલું છે.
ના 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 ના.
એટલે અમારે બધું વેઠવાનું નથી.
એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર છે એવું લાગે છે અમને તો.
હા, બસ.
કાયદાને બી તમે ધોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવ.
ઉઠાવીશું.
કઈ વાંધો નહીં,
ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
પછી તમે જ્યારે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને
આ મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
મારે બી
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે. તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
તમને સહકાર આપીએ.
બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
અમે તમને સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું.
તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો તો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો મારી વાત. મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે અને હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
તમને સાંભળ્યા, મારી વાત સાંભળો. હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
ના ના ના, તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
नहीं पकड़े।
હા, અહીંયા ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો, પ્લીઝ પ્લીઝ, આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો, પ્લીઝ ઉભા રહો તમે, આવું નહીં કરો.
चलो चलो, नहीं नहीं, कोई चैतर भाई, कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જ્યારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો ને અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર. તમે ચાર જણ આવીને કે જે બહાર પડી છે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ છીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે, આજે જ અમે.
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું કરવા?
नहीं, आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं, दलील की बात नहीं है ना, आप मेरी बात समझे क्या?
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं, तो हमें भी करना क्यों पड़ रहा है
તમે સવાલ
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
फिर? आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
તો પણ તમે આહવાન શું કા કર્યું?
આહવાન તો કરીએ જ ને અમે.
પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું તમારે. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવા ના હોય, ટોળામાં
એમએલએ સાહેબ
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો?
ના આવો તમે.
આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ
કરવાના?
गार्ड नहीं, पहले
નથી, કોઈ
તમારી પાસે ગાર્ડ છે?
हमारी बात સાંભળો।
ગાર્ડ નથી.
अगर आप
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી
પાછળ છે.
ટોળામાં તમે ટોળામાં ના ફરો, તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો? એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે જો
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
આજે સાહેબ
नहीं नहीं,
આપીએ છીએ.
એમએલએ સાહેબ આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે.
देने के लिए तो किसी ने मना किया ही नहीं है।
આજે
જાહેરનામું છે,
અમે અમારા પર 302 લગાડી દો, જાઓ પણ ચાલશે,
ના ના, 302
જાહેરનામું છે તો
જાઓ.
નહીં
આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ
बात ही नहीं।
એ પ્રવાસીઓ માટે નથી.
એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે.
એ
ફરમાવી છે.
100 વાત નહીં,
કયા કૃત્યને તમારે લગામ આપી દે?
4થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની. બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસ આગળ પાછળ કરી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
સાહેબ, જાહેરનામામાં નથી સાહેબ.
ના ના ના.